રાજકોટ પશ્ચિમ ગુજરાત વીજ કંપનીએ ફૂંક્યું બુદ્ધિનું દિવાળું. સોસાયટીના ગેટ બહાર જ વીજ સબસ્ટેશન ઊભું કર્યાનો આરોપ લાગ્યો છે. 150 ફૂટ રિંગ રોડ પર સોસાયટીના ગેટ બહાર વીજ સબસ્ટેશન ઊભું કર્યું. બાલાજી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. પીજીવીસીએલના પાપે છેલ્લા 2.5 વર્ષથી તેઓ પરેશાન થતા હોવાનો આરોપ લાગ્યો છે. સોસાયટી ગેટ બહાર સબસ્ટેશનથી રહીશોના જીવ જોખમમાં મુકાતા હોવાનું સ્થાનિકોનું કહેવું છે.
બાલાજી હાઉસિંગ સોસાયટીમાં રહેતા લતાવાસીઓ તથા બધા સભ્યો, આ સબસ્ટેશન બાબતે અમે તમને કહેવા માગીએ છીએ કે અમે છ છ અરજી કરી હોવાથી કોઈ જવાબ દેતું નથી. તો આનું કાંઈક સાહેબશ્રીને નમ્ર વિનંતી કે તમે અહીંયા આવો, જોવો. આ ગેટ આગળ નડતરૂપ છે, રસ્તામાં આવવા જવામાં બધાને તકલીફ પડે છે. આ બધા લતાવાસીઓને તમે અભિપ્રાય લઈને પૂછી શકો છો આપ કે શું અહીંયા હાલત છે. આ શૂટિંગની આટલી આટલી અરજી કરવા છતાં કોઈ હજી જવાબ દેતું નથી. તો સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આપ અહીંયા થોડુંક માર્ગદર્શનને ધ્યાન દેવા વિનંતી.
પાછો ટાઈમ પર છે.
હા, અને આ ટાઈમ કહીને રાખી ગયા છે, હજી કોઈએ આનો કાંઈ નિકાલ કરેલ નથી.